આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદ ખાતે ઝાયડસ બાયોટેક પાર્કમાં વૈજ્ઞાનિકો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. તેમણે ઝાયકોવ ડી રસીના ઉત્પાદન અને સંગ્રહ સહિત રસી નિર્માણની કામગીરીનું નિરીક્ષણ કર્યું. ઝાયડસ કેડિલા દ્વારા વિકસિત ડીએનએ આધારિત સ્વદેશી રસી વિશે જાણકારી મેળવી તેમણે પ્રયત્નશીલ ટીમના વખાણ કર્યા હતા. ઉપરાંત તેમણે કેન્દ્ર સરકાર દ્વારા સક્રિયપણે સહકાર આપવા ખાતરી આપી હતી. આકાશવાણી અમદાવાદના સંવાદદાતા જણાવે છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું અમદાવાદના ઝાયડસ બાયોટેક પાર્કમાં આગમન પર ઝાયડસ કેડિલા ફાર્માસ્યુટિકલ્સના અધ્યક્ષ પંકજ પટેલ અને એમડી શર્વિલ પટેલ દ્વારા સ્વાગત કરાયું હતું. ઝાયડસ કેડિલા આવતા અઠવાડિયે તેની કોવિડ માટેની રસીના બીજા તબક્કાના પરીક્ષણોના પરિણામો સુપરત કરશે અને ડિસેમ્બરમાં ત્રીજા તબક્કામાં પરીક્ષણો હાથ ધરશે. જો અપેક્ષિત પરિણામો મળ્યા તો કંપની આવતા વર્ષે માર્ચ સુધીમાં કોવિડની રસી બજારમાં મૂકી શકે તેવી સંભાવના છે. ગુજરાતની ટૂંકી મુલાકાતે આવેલા શ્રી નરેન્દ્ર મોદીનું અમદાવાદ એરપોર્ટ ખાતે રાજ્યના મુખ્ય સચિવ શ્રી અનિલ મુકીમે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. અહીંથી તેઓ હૈદરાબાદમાં ભારત બાયોટેક એકમની મુલાકાત લીધી હતી. તેઓ પુણેમાં સીરમ ઇન્સ્ટિટ્યૂટની પણ મુલાકાત લેશે. રાજકોટ ખાતે ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં લાગેલી આગના બનાવના મામલે ફાયર બ્રિગેડ, પીજીવીસીએલ અને આરોગ્ય વિભાગની સંયુક્ત ટીમો બનાવીને તપાસ શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલમાં વીજ કનેક્શન, વીજ લોડ, ફાયર સેફ્ટીના સાધનો, આરોગ્ય વિભાગની જરૂરી મંજૂરી સહિતની તપાસ કરવામાં આવી છે. સીટ દ્વારા પણ તપાસ શરૂ થઈ છે. આજ સાંજ સુધીમાં એફએસએલ અને પીજીવીસીએલનો રિપોર્ટ આવ્યા બાદ આગનું કારણ સામે આવે તેવી શક્યતા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આત્મનિર્ભર ભારતનું આહ્વાન કરવામાં આવ્યું છે. આ આહ્વાનને ભુજની ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજે નવી પહેલ શરૂ કરીને વધાવી લીધું છે. કોલેજ દ્વારા ફિઝિયોથેરાપી ડોક્ટરની ડિગ્રી મેળવવા ઇચ્છતા વિદ્યાર્થીઓ માટે કોઈપણ જાતની ફી નહીં લેવાનો નિર્ણય કરાયો છે. કોલેજમાંથી વિદ્યાર્થી કોર્સ પૂરો કરી ડિગ્રી મેળવી અને જ્યારે તે પગભર થઈ જાય, નોકરી અથવા પોતાની ક્લિનિક શરૂ કરી શકે તે માટે આત્મનિર્ભર થઈ જાય ત્યારબાદ તેઓની અનુકૂળતાએ અને ટુકડે ટુકડે ફી ભરી શકે છે તેવું આયોજન કરાયું છે. આ અંગે વધુ માહિતી આપતા કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી અને રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
અમે સાઠે સાઠ સીટો એવી રીતે ડિક્લેર કરી કે કોઈ પણ સ્ટુડન્ટ જે બાર સાયન્સની અંદર ફિઝિક્સ સાથે ગમે એટલા પર્સન્ટેજ સાથે પાસ થયા હશે તો પણ એ ફિઝિયોથેરાપી ડોક્ટર બની શકે. કચ્છમાંથી વધુમાં વધુ લોકો ફિઝિયોથેરાપી ડોક્ટર બને એટલા માટે થઈને સ્ટુડન્ટને અત્યારે એક પણ રૂપિયો નહીં ભરે તો પણ ચાલશે. પોતે ડોક્ટર બની જાય, ત્યાર પછી પોતાનો બિઝનેસ, નોકરી અથવા તો ક્લિનિક શરૂ કરે, પોતે કમાતા થાય, આત્મનિર્ભર બને અને ત્યાર પછી સંસ્થાને ફી ભરે, ટુકડે ટુકડે ભરે, એની અનુકૂળતા મુજબ ભરે, એ પ્રકારની વ્યવસ્થા મારા ટ્રસ્ટે આ નિર્ણય લીધો છે.
ચોટીલા તાલુકાના ઝૂંપડા ગામેથી પોલીસે ગેરકાયદે વાવેલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગાંજાના જથ્થાને એફએસએલ ચકાસણી માટે ગાંધીનગર મોકલી આપવામાં આવ્યો છે. એક કરોડ ત્રણ લાખ છત્રીસ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝઘડિયા જીઆઈડીસીની ફાર્મા કંપનીમાં વહેલી સવારે આગ લાગી હતી. જોકે ફાયર ટેન્કરો દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો હતો. જાનહાનીના કોઈ સમાચાર નથી. એશિયન ફાર્માસ્યુટિકલ કંપનીના ઈટીપી પ્લાન્ટમાં કેમિકલના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ જણાયું છે. કોરોનાની વર્તમાન પરિસ્થિતિને કારણે સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી મંદિર કારતક સુદ પૂનમ દેવ દિવાળી ત્રીસમી નવેમ્બરના રોજ દર્શનાર્થીઓ માટે બંધ રાખવાનો જિલ્લા કલેક્ટર એચ કે પટેલ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. પૂનમે ભાવિકોને દર્શન માટે મંદિરમાં પ્રવેશ નહીં અપાય. માતાજીની પૂજા અર્ચના પૂજારીઓ દ્વારા રાબેતા મુજબ કરાશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં શનિ અને રવિવારે સહેલાણીઓની સંખ્યામાં વધારે હોય છે. આ જોતા દમણ આરોગ્ય વિભાગ દ્વારા દરિયાકાંઠે આવેલા ફૂડ વેન્ડરોના કોરોનાના રેન્ડમ સેમ્પલ કરવામાં આવી રહ્યા છે. આ સાથે ગાર્ડનોને પણ ડિસઇન્ફેક્ટ કરવામાં આવી રહ્યા છે. નાની દમણ જેટી ઉપર આરોગ્ય વિભાગની વેન દ્વારા ફૂડ વેન્ડરો અને બીચના ફોટોગ્રાફરોના પણ કોરોનાના રેન્ડમ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. ડાંગમાં કોવિડના બે કેસ નોંધાતા વહીવટી તંત્રે ડાંગના પર્યટક સ્થળો ઉપર પ્રતિબંધ મૂક્યો છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જિલ્લા પંચાયત કચેરી છોટા ઉદેપુર દ્વારા અનુસૂચિત જનજાતિના શ્રમિકોને ગુજરાત આત્મનિર્ભર પેકેજ યોજના અંતર્ગત આવાસના સમારકામ કે વિસ્તરણ માટે રૂપિયા પાંત્રીસ હજારની સબસીડી આપવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી શ્રમિકો કે જેઓ બાંધકામ, ખેતમજૂરી કરવા જિલ્લાની કે રાજ્ય બહાર રોજગારી અર્થે ગયા હોય અને ગુજરાતમાં મકાન કે અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા નોંધાયેલા હોય તેવા અનુસૂચિત જનજાતિના શ્રમિક લાભાર્થીઓને છોટાઉદેપુર જિલ્લામાં હયાત આવાસના સમારકામ કે વિસ્તરણ માટે પ્રથમ દસ હજાર અને દ્વિતીય પચીસ હજાર આમ બે હપ્તામાં રૂપિયા પાંત્રીસ હજારની સબસીડી ડીબીટી કે આરટીજીએસથી ચૂકવવામાં આવશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.